Hello guys, good morning, જય શ્રી કૃષ્ણને જય યોગેશ્વર. હું આવી ગઈ છું તમારા જ માટે એક નવો બ્લોગ લઈને. આપણે નહીં ધોઈને રેડી થઈ ગયા છીએ અને વાગ્યા છે 10:15. ને આજે આપણે રસોઈ પણ થોડી વહેલા કરી દીધી, કારણ કે મારા મમ્મી પપ્પાને ગામડેથી આવ્યા હતા, એમને જવું હતું બસમાં વહેલા, એટલે એ લોકો જમીને નીકળી ગયા છે. તે કહું થોડું લેટ થઈ ગયું બ્લોગ ચાલુ કરવામાં બી, કારણ કે એમની રસોઈ બનાવવાની હતી, એમને જવું હતું, મોડું થઈ જાય, એટલે કહું પહેલાં રસોઈ કરી દઉં અને પછી બીજું બધું કામ પતાવી દઈએ. અને હવે લગ્નની તૈયારી ચાલુ થઈ ગઈ છે અને આજે આપણે મુકાવાની છે મહેંદી હાથમાં. મહેંદી બપોરે મુકાઈએ ને પછી તમને બતાવીએ કે કેવી મૂકી છે. જાતે જ મૂકવાની છે, પાર્લરમાં નથી જવાનું, કારણ કે મારા પવિત્રાબેનને શીખવા માટે મૂકવા દેવાની છે આપણા હાથમાં મહેંદી, તો એ પણ શીખે મહેંદી. તો ચલો પછી મૂકીએ ત્યારે બતાવીએ છીએ કેવી મૂકે છે. તો ચલો પછી તમને લોકોને મળું છું. જો ગાઈસ, પાછા બેસી ગયા છે પવિત્રાબેન મહેંદી મૂકવા ટ્યુશનથી આવીને. જો આટલી પહેલાં મૂકી હતી ને હવે હથેળીમાં મૂકે છે. શું પવિત્રા, મજા આવે ને મહેંદી મૂકવાની? તો મૂકો તાર. મમ્મીના હાથમાં મહેંદી મૂકવાનું બહુ ગમે. મમ્મીના હાથ બી પાછા કેવડા મોટા છે.
અહીંયા મમ્મી ચૂનો બી લગાવી દીધો.
અહીંયા છે ને થોડો કલર આવે ને એટલે ચૂનો લગાવવો પડે ને.
આ તો હજુ બાકી જ છે હાથ જો.
પવિત્રાના રાત્રે મૂકવાની છે નહીં? રાત્રે મૂકવાની ને?
એક હાથમાં હું મૂકીશ, એક હાથમાં મુકાવડાવીશ કોકના જોડે.
બરાબર, સારું, વાંધો નહીં, ચલો મૂકી દો ત્યારે.
તો ગાઈસ, ફાઇનલી 7:30 બે હાથની આગળની મહેંદી હજુ તો પત્તી છે, બાકી જ છે ને હજુ તો બેનની. જો આગળની મહેંદી ખાલી.
પ્રેક્ટિસ જો કેટલી મસ્ત છે.
જો.
જો એનો શોખ હતો એટલે કહું મૂકી દે તમને, થોડી જ મૂકવાની હતી નહીં મમ્મી?
આ મૂકવાની હતી ક્યાં સુધી ગાઈસ? જો.
આટલેથી.
આ દેખાય છે વિમલ લખ્યું ત્યાં સુધી જ મેં મૂકી. કેટલી મોટી છે જો ખાલી.
એનો શોખ હતો તો મૂકી દો તાર, શીખવા થાય ને.
અને આ મારા હાથ જો, મારા હજુ મારા હાથમાં મહેંદી મૂકવાની છે.
તો મુકાઈ દો, તમે જમી કરીને મુકાઈ દો.
હું હવે મૂકી દઉં મારા એક હાથમાં.
એક હાથે મૂકી દે, પછી બીજા હાથે હમણાં હિરલને કહેજો મૂકી આપશે.
હિરલ આંટી અમારા સામે મૂકી આપશે.
વાળાને કહેવાનું, મૂકી આપશે.
જો ગાઈસ, એકવાર જો પાછળ પછી એને મૂકી દઈશું રાતે. હજુ આગળનું દેખાડો.
લ્યો.
જો અહીંયા ચૂનો લગાવેલો છે એક સાઈડ ને એક સાઈડ આવું કંઈક કરેલું છે.
આવું કરવાનું કોઈ ચૂનો લગાવવાનો?
લગાવવો પડે કલર માટે.
કલર સારો આવે.
ચલો હવે ઘરે.
Hi guys.
જઈશું ઘરે હવે?
હવ, ઠંડી છે. સાડા
શું 10:30? 12:15 થયા.
હા.
12:15 થયા?
ના, 12:05 થઈ.
12:05 થઈ છે ને. હા, તો હેડો હવે જઈશું, ઊંઘ આવી.
જઈએ, ઊંઘ આવી છે.
થાક લાગે ને પછી આખો દિવસ. થાક ના લાગે આખો દિવસ?
હવે પછી કાલથી લગ્ન ગાળો બતાવીએ બધાને, બરોબર.
તો આજ તો મમ્મી તો પિયરમાં ગયા છે એમના.
હવ.
તો મમ્મી તો છે નહીં પિયરમાં.
મમ્મી લગ્ન ગાળો ચાલુ થઈ ગયો.
ભત્રીજાના લગ્ન છે એટલે પછી ફૈબાને જવું પડે ને. તો ફૈબા મોઘેરા ફૈબા કહેવાય, એટલે ફૈબા તો હોય જ ને પહેલાં. એટલે મમ્મી આજે ગયા છે ભત્રીજાના લગ્નમાં. તો બોલો, કેવી તૈયારી તમારે?
તૈયારી લગ્નની? લગ્નની તૈયારી બધું છે, તૈયાર જ છે. હવે જઈને બેહવાનું જ છે.
બેહવાનું જ છે.
તૈયાર થઈને.
તો ભાઈ, આ બધું દાઢી વાડી કરાવવાની નહીં?
ચાલે હવે, આપણે હવે ઉંમર થઈ હવે દાઢી ચાલે.
કેટલા 70-80 વર્ષ થયા?
42 છે ને, એટલે 42 હાફ સેન્ચુરી તો કહેવાય જ ને.
લ્યો, એવું 42માં હાર માની જવાની?
અત્યારની જનરેશનમાં 42 એટલે ઘણું કહેવાય.
હમ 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 હમ.
હાફ સેન્ચુરી કહેવાય.
એવું.
કે 80 આવશે કે નહીં આવે એ નક્કી નહીં.
એ તો કોઈ નક્કી ના કહેવાય અત્યારે હવે.
આપણું કોઈ નક્કી ખરું?
હા, અત્યારે બિચારા 11-11 વર્ષના ને 23 વર્ષના ને બધા જતા રહે. અત્યારે શરીરનો કોઈ ભરોસો ના.
એટલે અત્યારે 42 હાફ સેન્ચુરી કહી દેવાની, 50 નહીં કહેવાની. 42, 40 ઉપર વટે એટલે હાફ સેન્ચુરી પૂરી થઈ જાય.
સાચી વાત છે. તો ચલો ગાઈસ, હું અહીંયા મારા બ્લોગનો એન્ડ કરું છું. જો તમને મારો બ્લોગ જોવો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હવે કાલે મળીએ છીએ એક નવા બ્લોગ સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ અને ગુડ નાઇટ.
અને અચૂક જોજો.
અને હવે જે બ્લોગ આવે છે બધા અચૂકથી જોજો, કારણ કે હવે બધા બ્લોગ આવશે, મેરેજના આવશે અને બહુ મજા આવશે. તો જોવાનું ભૂલતા નહીં. તો ચલો, બાય બાય.
નવું નવું જાણવા મળશે.